Hello, good morning. Sorry, not good morning, it's good evening with Tiara. તો આજે છે સેટરડે નાઇટ અને ટિયારાની છે ખીચડી અને દહીં રેડી. બટ હા, you must be thinking કે બાકીના લોકો ઘરમાં ક્યાં છે? તો ઉપર અમે લોકોએ જે ફ્લેટના આજુબાજુના લોકો છે એ લોકોએ આજે વરસાદની સિઝન છે તો ભજીયા પાર્ટીનો પ્રોગ્રામ કર્યો છે. અત્યારે હું ટીયુને ખવડાવું છું અને પછી ઉપર જઈશ અને ઉપર જઈને હું તમને બતાવીશ કે કેવો પ્રોગ્રામ ચાલે છે.
જોરદાર ચાલે.
ટીયુને પાણી પીવડાવે છે દવાની બૂચડીથી. અને તો હવે ટિયારાએ જમી લીધું છે એટલે હવે હું ઉપર જઈશ. ભજીયાનો પ્રોગ્રામ તો ચાલે જ છે અને બધા રો મટીરિયલ્સ તો લઈને ક્યારના લઈને વયા ગયા છે. ભજીયા બની પણ ગયા હશે અને અડધા લોકોએ ખાઈ પણ લીધું હશે. એનો વિડીયો તો નહીં હોય, પણ ત્યાં કેટલા માણસો છે અને શું જમે છે અને કેવા ભજીયા બનેલા છે એનો રિવ્યૂ આપણે છેલ્લે લઈ લેશું. કેમ કે ટીયુને જમવાનું ઇમ્પોર્ટન્ટ હતું એટલે મારાથી વહેલું ત્યાં પહોંચાણું નહીં, એટલે આગળનો વિડીયો તો નથી બન્યો, બરાબર? બટ જેટલું બન્યું છે એટલું આપણે જોઈ લેશું. તો હવે જમવા માટે જઈએ છીએ. મસ્ત એટમોસ્ફિયર છે ને એમાં ભજીયાની મજા લેશું. હા, બસ જાવ જ છો. મમ્મી, ખાઈ લીધા તમે?
ના રે બેન, હજી ખાલી એક ભજીયું ચાખ્યું છે.
એક ભજીયું ચાખ્યું જ છે. જો અહીંયા ચાલે છે બધો પ્રોગ્રામ. જય શ્રી કૃષ્ણ. શું કે કાકી, કેવા ભજીયા છે?
કારણ કે આ મીઠા છે.
હે?
મસ્ત ભજીયા.
મસ્ત હોય ને?
ખાવું હોય તો.
આ અમારા ભજીયાના કારીગર છે. મસ્ત અત્યારે જો ગોટા બને છે મેથીના. ને અહીંયા જો બધા જમે છે. ટીયુને આપણે ભજીયું ખવડાવશું.
મારો દીકરો આવ્યો.
હા હા,
એમ કે છે કે ઢીંગલી મારી જોડે આવશે.
આવશે બધા જોડે. હા,
હાલે તું બોલતી જા.
મારે પાસે તો ઓલરેડી છે.
તો જોરદાર એવા ભજીયાના કારીગર આપણા નિલેશભાઈ ફળદુ.
ઓર્ડર લ્યો છો ને કાકા?
આ ઓર્ડર માટે જ બધાને ખવડાવવાના છે.
હે કાકા, ઓર્ડર તો લ્યો છો ને?
હા હા હા, ચોમાસામાં ફૂલ ઓન ઓર્ડર ચાલે છે અત્યારે, ડિમાન્ડમાં છે.
અહીંયા ઓલી બાજુ ફેરાઈ આવજા ફોન, બધાને રિવ્યુ લેતો.
એ એવું ના હોય.
નહીં હાલે?
એવું ના હોય. બધા લોકો અહીંયા બેસી ગયા છે ભજીયા ખાવા માટે. મસ્ત એવા બહુ બધા માણસોનો પ્રોગ્રામ હતો એકચ્યુઅલી આજે. કેટલા 30 જણાનો પ્રોગ્રામ છે ને.
અમે આ બધાય ફ્લેટ વાળા છીએ.
અને અમારા ટીયુબેન બધાની પાસે જાય છે, રમે છે. ભેગા કાકાના સાથીદાર બાજુમાં જ બેઠા છે, એ ટેસ્ટ કરતા જાય છે કેવા બન્યા છે, પછી આગળ જાય છે, ક્યુસી ચેક થાય છે.
હે કાકી, તમે ટેસ્ટ કરો ભલે. હે કાકી, તમે ટેસ્ટ કરો છો ભજીયા કેવા બને છે પછી આગળ મોકલો છો?
હા, કરું જ છું. આ બટેટા વાળા ચિપ્સ છે ને એ બધી નાખી દો ને.
હે હે એમ કહો, તમે ટેસ્ટ કરીને આગળ મોકલો છો?
હા, તો વળી પછી કઈક પ્રોબ્લેમ હોય તો, કાચા રહી ગયા હોય તો પછી જોવું તો પડે ને ભાઈ.
બરાબર જ છે ને. જો
બધાને બહુ ભાવે છે ભજીયા.
લાય હું બોલતી આવું, તને ના શરમ આવતી કે ઉતારે ઓલા પાડે ને ગોટાના ત્યારે કરાઈ હતી.
ક્વોન્ટિટી
5માંથી 5, 5માંથી 5. મમ્મી જો અહીંયા છાશ ભરે છે બધા માટે, હેલ્પિંગ કરે છે. મમ્મી, ભજીયા ખાધા?
ના, હજી એક જ ચાખ્યું છે.
હજી એક જ ચાખ્યો છે, ચાખવામાં હાલે છે. તો આપણે જેને ખાધા એને પૂછીએ કેવા લાગ્યા ભજીયા.
ભજીયા બહુ સરસ છે.
આ અમારા આર્ટિસ્ટ છે.
નિલેશભાઈનો આભાર, બહુ આનંદ કરાવે.
બધા મજા માણે છે વરસાદની સિઝનમાં ભજીયાની. ટીયુ, ભજીયા ખાવા છે? તારે ભજીયા ખાવા છે તો દાદુને કે મને ભજીયા આપો. હે હે ટીયુ?
મારા હાથ અંદાજ કરને વાળી.
હા, હજી તો બોલતી જ નથી કઈ.
ફોન નથી પકડવો.
કપલ ભજીયા ચાલે છે અત્યારે. કાકી ને કાકા બે વર્ગી પડ્યા છે મેથીના ભજીયા પાડવામાં.
બહુ બફારો છે. પવન ના હોય તો ખોલી નાખીએ ને. કાંઈ નથી આવતો પવન. આ બેન
બધા ખાય છે, મજા જ લે છે.
ખોલ નાખો.
આ મારી ચીફ ગેસ્ટ છે, ચીફ ગેસ્ટ.
શું કહે છે મમ્મા?
ખીચડી ખાઈને આવ્યા છે નહીં ટીયુ?
તો ભજીયા કોણ ખાશે ટીયુ?
આટલા બધા જ છે ને એટલે જોવે છે. ટીયુ
જો મમ્મા બોલાવે ટીયુ. ટીયુ
સ્ક્રંચી લાવો, હાલો લાવો, આપી દ્યો, આપી દ્યો.
ના બોલો, હાલો, ભજીયા ખાધા કે નહીં ખાધા? તો ટેસ્ટ કર્યા, બહુ મસ્ત બનાવ્યા છે.
ટેસ્ટ કર્યા, બહુ મસ્ત બનાવ્યા છે. બહુ મસ્ત બનાવ્યા છે.
તો પછી 2 દિવસનું ભેગું ખાઈ લેવાનો વિચાર છે?
જલ્દી. ના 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 ના, આજનું આજ જ.
આજનું આજ.
Next programme.
મને તો ભજીયા ભાવતા જ નથી, પણ કાકાના હાથના જ ખાઉં છું.
એવું છે?
હા, મને જરાય ન ભાવે. ઘરે બને હું ખાવ જ ને, હું ખીચડી મૂકો. કાકાના હાથના હોય ને તો હું ખાઉં, કાકા બનાવે ને તો જાઉં.
બહુ જો અત્યારની જોયું, ઘરના ભજીયાનો ભાઈ કાકા નાખતા.
કાકાને ખબર છે.
કાકા નાખતા.
વારો આવ્યો છે બેસવાનો. હવે હું અહીંયા બેસીશ ખાવા માટે. જો અહીંયા ભજીયાનો પ્રોગ્રામ ચાલે છે અને હાર્દિકને બોલાવ્યો છે મેં મારા ભેગું ખાવા માટે. એક નંબર છે, એક નંબર. અમારી ડીશ છે. કાકા પાડતા હતા એ તો તે ઉતાર્યું જ નતું ને. હાર્દિક, કેવા છે ભજીયા?
હું આવડો હતો ને તે દિન ખાઉં છું.
પણ હવે ટેસ્ટમાં કોઈ ફેર?
એટલે કાંઈ ના પડે ને, એમાં શું ફેર પડે?
હે, એવો ને એવો, કાંઈ ચેન્જ નહીં?
કાંઈ ફેર ના પડે એવું ને.
પ્લસ માઇનસ ફૂલ એસે પાસ 98 to 102. હે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હાર્દિકના તો ફેવરિટ જ છે, એટલે અત્યારે તો આમાં ફૂલ ફોકસ છે.
બાર હજાર વરસાદ હતો, મજા આવે. બોલો એલું, કેવું લાગ્યું તમને?
મને કઈ ટાઈપના ભજીયા ભાવતા નથી, ખાલી કાકાના હાથના ભજીયા જ ભાવે છે.
તને એ કઈ ટાઈપના ભજીયા નથી ભાવતા? અચ્છા, એવું છે.
Best ever.
સારો, તો કેટલો લોટ ઘટાડવાનો નથી ને, એટલે એ પ્રમાણે ખાજો.
લોટ કદાચ ઘટી શકે ખરેખર, એમ થાય નોન સ્ટોપ ખાધા રાખીએ.
સારું, ખાધે રાખો નોન સ્ટોપ, વાંધો નહીં. સવાર થઈ જાય, આપણે નાસ્તો ના કરો.
આજે તો આ ધોન રાઈસમાં ભજીયા જ ભજીયા કરી નાખ્યા નહીં હાર્દિક? વરસાદ થઈ ગઈ ભજીયાની. એ શું કેવા લાગે છે? ઘરનું જ છે ને, ઘરના.
ઘરના કારીગર છે.